સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં છેલ્લા ઘણા દિવસથી નળમાં પાણી નહીં આવતા શહેરવાસીઓ પાણી માટે વલખા મારી રહ્યા છે. હાલ જ્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી હોય તેમ છતાં શહેરો રહીશોને પીવાના તેમજ વાપરવાના પાણી માટે વલખા મારવાનો વારો આવે છે, ત્યારે આવી હાલત શહેરમાં અવારનવાર થતી પણ જોવા મળે છે. ત્યારે જો હાલની વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના લક્ષ્મીસર ગામે આવેલા પાણી સ્ટેશનથી પાણી ફાળવવામાં આવે છે, ત્યારે ઘણા કેટલાક સમયથી ટેકનિકલ ખામી ઊભી થવાથી લીંબડી શહેર પાણીથી વંચિત બન્યું છે. ત્યારે હાલ આ પમ્પિંગ સ્ટેશનમાં મોટર બળી ગઈ હોવાનું લોકચર્ચામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ વારંવાર પમ્પિંગ સ્ટેશનમાં મોટર બળી જાય છે કે શું હલકી ગુણવત્તાવાળી મોટર વાપરવામાં આવે છે કે શું? લીંબડી નગરપાલિકા નવી મોટરો તેમજ મોટર રિપેરિંગના કેટલા વાર્ષિક બિલો મૂકવામાં આવે છે? જો આટલો બધો ખર્ચ કરવા છતાં કેમ શહેરની પ્રજા પાણી વગર વારંવાર પીસાઈ રહી છે તેવા લોકમુખે સવાલો ઉઠવા પામ્યા છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.